તાપી જિલ્લાના ડુંગરગામ ખાતેથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પ્રારંભ. એક પેડ માં કે નામ અંતર્ગત ડુંગરગામના લોકોએ 1000થી વધુ વૃક્ષો વાવ્યા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગરગામ ખાતે તાપી કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને સ્વચ્છતા હી સેવા અને એક પેડ માં કે નામ નામના બે કાર્યક્રમો યોજાયા હતા. તાપી જિલ્લામાં જુદા જુદા તબક્કાઓમાં 31 ઓક્ટોબર સુધી ચાલનારા આ કાર્યક્રમનો ડુંગરગામથી મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સૌ ગ્રામજનોએ પોતાના ગામને સ્વચ્છ બનાવવાના શપથ લીધા હતા. ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટની સાફસફાઈ કરી એક પેડ માં કે અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવો સહિત ડુંગર ગામના લોકોએ 1000થી વધુ વૃક્ષો વાવી બ્યુટિફિકેશન કર્યું હતું. કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આપણે સૌએ જનભાગીદારી સાથે આપણું ફળિયું, ગામ, આંગણવાડી, શાળા તેમજ જાહેર જગ્યા તેમજ તાલુકા અને જિલ્લાને સ્વચ્છ બનાવીએ. જિલ્લા ગ્રામ વિકાસ વિભાગ દ્વારા સ્વચ્છતાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સૂકો કચરો અને ભીનો કચરો અલગ કરીને તેની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં જ નાખીએ. સૌથી વધુ સમસ્યા પ્લાસ્ટિકની છે, જેથી નોન પ્લાસ્ટિક જુદું કરીને કચરાનો યોગ્ય નિકાલ કરવાનો છે. નાયબ વન સંરક્ષક પુનિત નૈયરે જણાવ્યું હતું કે 5 જૂન 2024થી એક પેડ માં કે નામ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. સામાજિક વનીકરણ દ્વારા તાપી જિલ્લામાં 40 લાખ વૃક્ષોનું વાવેતર ચાલુ વર્ષમાં કરવામાં આવ્યું છે. હાલમાં તાપી જિલ્લો ગુજરાતમાં ત્રીજા ક્રમે છે. સમગ્ર ગુજરાતમાં 7.5 કરોડ વૃક્ષો વાવવામાં આવ્યા છે. આપણું ગામ, જિલ્લો હરિયાળો બને તેવો પ્રયાસ છે. આ પ્રસંગે મદદનીશ વન સંરક્ષક મિનલ શાહ, પ્રાંત અધિકારી પ્રતિક પટેલ, નાયબ કલેક્ટર તૃપ્તિ પટેલ, તાલુકા વિકાસ અધિકારી અલ્પના નાયક, ડુંગરગામ કટાસણવાસના સરપંચશ્રીઓ, ગ્રામજનો સહિત શાળાના બાળકો સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
જે બાયોડિગ્રેડેબલ અને નોન બાયોડિગ્રેડેબલ. ગામમાં શું નોન બાયોડિગ્રેડેબલ થાય છે, જેના જે છે જે નષ્ટ નહીં થઈ શકતો? જે આપણે સૌથી વધારે જે પ્રોબ્લેમ છે એ છે પ્લાસ્ટિકની. તો આપણે એ નક્કી કરવું છે કે જે પ્લાસ્ટિક છે, એક તો એનો ઉપયોગ ઓછામાં ઓછું હોય, જ્યાં સુધી શક્ય હોય નોન પ્લાસ્ટિક વસ્તુઓનો ઉપયોગ હોય, અને જ્યાં પ્લાસ્ટિકનો ઉપયોગ થતું હોય છે ત્યાં આપણે જ્યારે આપણે કચરાવાળી ગાડીમાં આપીએ છીએ ત્યારે પ્લાસ્ટિક અને નોન પ્લાસ્ટિક કચરા આપણે જુદું કરી દેવું છે. આજે વ્યારા તાલુકાના ડુંગરગામ ગામ ખાતે સ્વચ્છતા હી સેવા અને એક પેડ માં કે નામ કાર્યક્રમની શુભારંભ થયો. એમાં મોટી સંખ્યામાં ગામજનો, ગામના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. એમાં સ્વચ્છતાની શપથ લેવડાઈ. 1000થી વધારે વૃક્ષોના આજે વાવેતર થયું અને તમામ લોકોએ ખૂબ હર્ષોલ્લાસ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધું. 31મી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલવાનું છે. એના સાથે જ આજથી જ જિલ્લાના સાતના સાત તાલુકા અને બે નગરપાલિકાઓમાં સેવા સેતુ કાર્યક્રમના પણ શુભારંભ થઈ રહ્યો છે અને એ કાર્યક્રમ પણ ચાલશે તબક્કાવાર અને એમાં કુલ મળીને 25 જેટલા સેવા સેતુ કાર્યક્રમ તાપી જિલ્લામાં યોજાશે, જેમાં 54 પ્રકારની સેવાઓના લોક મફતમાં એ જ દિવસે લાભ લઈ શકે. Thank you.